બાળમિત્રો, તમને વંદન કરું છું અને એક નવી વાર્તા લઈને તમારી સામે હાજર થઈ ગયો છું. આજે મારે જે વાર્તા કહેવાની છે એ વાર્તાનું નામ છે કાગડાનું બચ્ચું કોયલ બની ગયું. એક જંગલ હતું. એ જંગલમાં ઘણા બધા પ્રાણીઓ, ઘણા બધા પક્ષીઓ રહેતા હતા. એમાં એક કાગડાનું બચ્ચું પણ રહેતું હતું. આ કાગડાનું બચ્ચું છે ને કેવું હતું ખબર છે? બહુ જ નટખટ હતું, બહુ જ તોફાની હતું. સવારે ઉઠે ને ત્યારથી જ બોલવા માંડે, ગાવા માંડે. બધાને ખૂબ નવાઈ લાગે. એની મમ્મી એટલે કે એની માતા કાગડાના બચ્ચાને એવું કહે કે તું આટલું બધું શું બોલ બોલ કરે છે, બોલવાનું ઓછું કર ને. તો કે ના, મને તો બોલવાનું બહુ ગમે છે,
આટલું બધું શું બોલે છે? બોલવાનું થોડું ઓછું કર.
ના, મને તો બોલવાનું બહુ ગમે છે.
મને તો ગીતો ગાવાનું બહુ ગમે છે, હું તો ગાઈશ ને હું તો બોલીશ. એક વખત આ કાગડાનું બચ્ચું ઉડતું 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 જંગલમાંથી નગરમાં આવી ગયું. નગરમાં આવ્યું તો એક સોસાયટીમાં એક ઘર હતું ને, એમાં ઘરનું આંગણું હતું, ત્યાં પાળી હતી. તો એના ઉપર એ બેઠું અને સ્વભાવ પ્રમાણે એ તો ગીતો ગાવા માંડ્યું. એટલે જે એક બહેન હતા ને એ ઘરમાં રહેતા હતા, એ એ રસોડામાં રસોઈ કરતા હતા. એ બહાર આવ્યા. એમણે કાગડાના બચ્ચાને ઉડાડવા માટે આમ હાથ ઊંચો કર્યો, પણ કાગડાનું બચ્ચું તો ના ઉડ્યું. અને એ જ વખતે ત્યાં એક કોયલનું બચ્ચું પણ બેઠું હતું. તો કોયલનું બચ્ચું પણ ગાતું હતું. એ થોડી થોડી વારે ગાતું, કુહુ કુહુ કુહુ. અને સામે કાગડાનું બચ્ચું પછી એને જવાબ આપતું હોય એમ બોલતું હતું, કા કા. પેલા જે બેન આવે ને બહાર, એમણે હાથમાં લાકડી લઈ અને જે આ કાગડાનું બચ્ચું હતું ને એને ઉડાડી દીધું. એ બીજી વાર આવીને બેસવા ગયું તો બીજી વારે પણ ઉડાડી દીધું, એને ના બેસવા દીધું. પણ પેલું જે કોયલનું બચ્ચું હતું એને ઉડાડ્યું નહીં, એ તો ગાતું હતું. હવે એવું થયું કે કાગડાનું બચ્ચું તો ઉડતું ઉડતું પાછું જંગલમાં આવી ગયું. એને બહુ જ બહુ જ ખોટું લાગ્યું, એટલે એણે તો બોલવાનું જ બંધ કરી દીધું. એની મમ્મીએ કહ્યું કે ભાઈ, તને તો બહુ જ બોલવાની ટેવ છે ને, તું કેમ કશું બોલતું નથી, શું થયું? પણ જવાબમાં કશું બોલે જ નહીં, મોઢું ફૂલાવીને બેસી ગયું. પણ દુનિયાની બધી માતાઓ પાસે પોતાના સંતાનને પટાવવાની ચાવીઓ હોય છે.
એટલે માથા ઉપર હાથ ફેરવીને કાગડાના બચ્ચાની જે મમ્મી હતી ને એને ફોસલાવીને પટાવીને પૂછી લીધું કે તને થયું છે શું? કાગડાના બચ્ચાએ કહ્યું કે હું હું પેલા નગરમાં ગયું હતું ને તો હું હું કા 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 એવું બોલતું હતું ને તો મને ઉડાડી દીધું, મને બોલવા ના દીધું. તો એની મમ્મી કે એ તો એમને ના ગમે તો ના ગાવા દે, ના બોલવા દે, એમાં રડવાનું નહીં. પણ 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 એક કોયલનું બચ્ચું બોલતું હતું ને તો એને ના ઉડાડ્યું, મને ઉડાડી દીધું, એને બોલવા દીધું. તો એની મમ્મી કે કોયલનું બચ્ચું સારું બોલતું હશે, એનું બોલવાનું ગમતું હશે. ના, હવે હું કા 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 નહીં બોલું, હવે તો હું કુહુ કુહુ એમ બોલીશ. મમ્મીએ કાગડાના બચ્ચાના માથા પર હાથ ફેરવીને સમજાવ્યું કે બેટા, આપણે જેવા હોઈએ ને એવા જ બરાબર છીએ. ભગવાને આપણને કા કા એવો અવાજ આપ્યો છે અને કોયલને કુહુ કુહુ એવો અવાજ આપ્યો છે, તો આપણે એના જે એની નકલ ના કરાય. પણ કાગડાનું બચ્ચું કે ના, મને તો હવે કોયલ જેવું જ બોલવું છે. પછી તો એણે એક યુક્તિ કરી, એક આઈડિયા કર્યો. શું કર્યું ખબર છે? એણે ટ્યુશન બંધાવી દીધું એક કોયલનું. કોયલના એણે કહ્યું કે હું એક મહિના સુધી તમારા ત્યાં આવીશ અને તમે મને તમારા જેવું બોલતા શીખવો. હું બહુ જ મહેનત કરીશ, બહુ જ તાલીમ લઈશ, રિયાઝ કરીશ, પ્રેક્ટિસ કરીશ. પછી તો રોજ સવારે કાગડાનું બચ્ચું વહેલું ઉઠી જાય, એક ઝાડ ઉપર, એક ડાળી ઉપર કાગડાનું બચ્ચું બેસે, સામે કોયલ બેસે. પછી કોયલ એને શીખવાડે કે બોલ, ચાંચ ખોલો અને બોલો કુહુ. તો કાગડાનું બચ્ચું આમ ટ્રાય કરે, ચાંચ ખોલીને બોલે કા કુહુ કા કુહુ. ચાંચ ખોલીને ટ્રાય કરો ચલો, એવું કોયલ સમજાવે. એટલે પછી પાછી ચાંચ ખોલીને બોલે, પ્રયત્ન કરે કુ કા. કાગડાનું બચ્ચું કાકા જ બોલતું હતું, કુહુ કુહુ બોલી શકતું નહોતું. એક મહિનો તાલીમ લીધી તો પણ પરિણામ આવ્યું નહીં. એટલે કાગડાનું બચ્ચું તો એટલું બધું નારાજ થઈ ગયું કે એણે કહ્યું કે હવે મારે આ જંગલમાં રહેવું જ નથી, મારે આ જંગલમાં નથી રહેવું. એમ કહીને એણે તો જંગલ છોડી દીધું. બોલો, ઉડતું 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 એક નગરમાં આવી ગયું અને નગરમાં જ રહેવા માંડ્યું. તો એકવાર એક દુકાનની બારે બેઠું હતું અને દુકાનમાંથી અવાજ આવ્યો, કુહુ કુહુ કુહુ.
એટલે કાગડાને બચ્ચાને થયું કે અંદર કોયલ લાગે છે, એટલે એણે જઈને બરાબર તપાસ કરી, પણ અંદર કોયલ હતી જ નહીં. એટલે એણે દુકાનદારને પૂછ્યું કે આ અવાજ ક્યાંથી આવે છે? તો દુકાનદારે કહ્યું કે ટેકનોલોજી, આ છે ને ઘડિયાળની દુકાન છે. એક વાગે એટલે કોયલ બહાર આવીને એકવાર બોલે કુહુ, બે વાગે એટલે બે વાર આવીને કોયલ બોલે કુહુ કુહુ. આ તો ટેકનોલોજી છે. તો કાગડાનું બચ્ચું કહે કે મને પણ કોયલના બચ્ચા જેવું બોલવું છે, તો તમે મને મદદ કરો બોલવામાં? તો દુકાનદાર કે મદદ કરું જ ને, હું એવું કરી આપું કે તમે બોલો તો કોયલ જેવું બોલો. પેલો દુકાનદાર હતો ને એ એન્જિનિયર હતો, ખૂબ હોશિયાર હતો. એણે શું કર્યું ખબર છે? એણે જે ચિપ્સ હોય ને એ કાળા રંગની ચિપ્સ કાગડાના શરીર ઉપર ચોંટાડી દીધી અને ઉપર કાળી ટેપ લગાડી દીધી, એટલે કોઈને દેખાય નહીં. અને ઝીણા ઝીણા નાના નાના વાયર કાળા રંગના એ લગાડી દીધા અને એનો છેડો ક્યાં આપ્યો ખબર છે? પગમાં, કાગડાના પગમાં. અને પછી દુકાનદારે શું સમજાવ્યું ખબર છે? કે જ્યારે જ્યારે તમારે બોલવાનું હોય ને ત્યારે તમે તમારે ખાલી ખાલી ચાંચ પહોળી કરવાની, બોલવાનું નહીં, ખાલી ખાલી. અને પેલો પગ છે ને એનાથી છેડા આમ અડાડશો ને એટલે જે અવાજ આવશે ને એ અવાજ કેવો હશે ખબર છે? કુહુ કુહુ. એટલે કાગડાનું બચ્ચું તો રાજી રાજી થઈ ગયું. અને દુકાનદારે એને એક દિવસ સુધી બરાબર તાલીમ આપી, એને પ્રેક્ટિસ કરાવી અને પાક્કું આવડી ગયું. એટલે તો પછી રાજી થતું થતું કાગડાનું બચ્ચું પાછું જંગલમાં આવી ગયું. એક ઝાડ ઉપર બેસીને એ તો બોલવા લાગ્યો, કાકા નહીં હો, કાકા એવું નહીં, એ શું બોલવા માંડ્યું? કુહુ કુહુ. એ ઝાડ ઉપર બોલીને કુહુ કુહુ બોલતું હતું તો નીચે બે કૂતરાઓ હતા. એ બે કૂતરાઓ હતા ને એમાંથી એક કૂતરાએ આમ ઉપર જોયું તો એણે જોયું કે આ છે કાગડાનું બચ્ચું અને બોલે છે કોયલ જેવું. એટલે એણે બીજા કૂતરાને વાત કરી તો બીજા કૂતરાએ પણ જોયું બરાબર, તો કે તારી વાત તો સાચી છે. તો એ બે કૂતરાઓએ આખી વાતને જે જંગલમાં જેટલા કૂતરાઓ હતા ને એ બધાને કહી દીધી. અને એક કૂતરાનો ભાઈબંધ વાંદરો હતો, તો એક કૂતરાએ વાંદરાને કહી દીધું. તો એ વાંદરાએ આખા જંગલના બધા વાંદરાઓને કહી દીધું. એક વાંદરાનો મિત્ર હતો હાથી, તો એણે વળી હાથીને કહી દીધું. તો હાથીએ બધા હાથીઓને કહી દીધું. એ હાથીનો એક મિત્ર હતો મગર, તો એણે મગરને કીધું. મગરે માછલીને કહ્યું, માછલીએ બગલાને કહ્યું.
આમ ધીમે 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 આખા જંગલમાં વાત ફેલાઈ ગઈ કે આપણા જંગલમાં એક કાગડાનું બચ્ચું છે, એ કા કા નથી બોલતું, એ તો કુહુ કુહુ એમ બોલે છે. વાત જંગલના રાજા સિંહ પાસે પહોંચી ગઈ. એટલે જંગલનો રાજા સિંહ તો રાજી થયો, વાહ, કેવું સરસ, કેવું સરસ, મારા જંગલમાં હવે કાગડાઓ કોયલ જેવું બોલે છે. તો એની બાજુમાં શિયાળ બેઠું હતું. શિયાળે રાજાને સમજાવ્યા કે રાજાજી, રાજાજી, આ કંઈ આનંદની વાત નથી, આ તો ચેતી જવાની વાત છે. તો કે એમાં ચેતવાની વાત શું? તો શિયાળે સમજાવ્યું કે તમે વિચાર કરો કે આજે આ કાગડાનું બચ્ચું છે એ કોયલ જેવું બોલે છે, કાલે કોઈ તમારા જેવી ગર્જના કરશે તો પછી તો તમારી ગર્જનાથી જંગલમાં કોઈ ગભરાશે જ નહીં, બધા પોતે રાજા થઈ જશે. રાજા તરીકેનું તમારું સ્થાન ખતરામાં છે. એટલે રાજા કે વાત તો સાચી હો. એમણે તો તરત ને તરત જ સૂચના આપી અને જંગલમાં બધા જ પ્રાણીઓની ને પક્ષીઓની સભા બોલાવી લીધી. એમાં ખાસ પેલું જે બચ્ચું હતું ને, કોયલ જેવું નહોતું બોલતું, એના મમ્મી પપ્પાને પણ બોલાવ્યા. અને સિંહે પૂછ્યું કે તમારું બચ્ચું કેમ આવું બોલે છે? તો એની મમ્મી કહે કે એ તો માનતું જ નથી, અમે એને સમજાવીએ છીએ કે ભગવાને આપણને જે અવાજ આપ્યો હોય એ બરાબર છે. તો કે એને બોલાવીને કે તું કેમ આવું કરે છે, આવું નહીં ચાલે. તો એ શું કે ખબર છે? રાજા, મને મારે જેમ બોલવું હોય એમ હું બોલું, મને કા કા બોલવાનું નથી ગમતું, મને કુહુ કુહુ બોલવાનું ગમે છે, હું મારી મરજીનું માલિક છું. તો રાજા શું કહે છે ખબર છે? કે એમ કોઈની મરજી પ્રમાણે જંગલમાં ના ચાલે, આ જંગલનો રાજા હું છું અને જે નિયમો છે એ પ્રમાણે ચાલશે, તારે તું જે બોલે છે એ પ્રમાણે જ બોલવું પડશે. તો પેલું કાગડાનું જે નટખટ બચ્ચું હતું એ શું જવાબ આપે છે ખબર છે? જબરજસ્ત જવાબ આપ્યો એણે. એણે શું કહ્યું ખબર છે? રાજાજી, રાજાજી, હવે રાજાશાહી જતી રહી છે, હવે તો લોકશાહી આવી ગઈ છે. હવે તો જેમ નગરમાં લોકશાહી આવી ગઈ છે એમ જંગલમાં પણ બનવું જોઈએ. દરેક પોતાની મનની મરજીના માલિક, મારે જેમ કરવું પડશે એમ હું કરીશ. તો સિંહ ગુસ્સે થઈ ગયો. તો જંગલનો રાજા સિંહ તો ગુસ્સે થઈ ગયો. એણે કહ્યું કે તને સજા કરવામાં આવશે. રાજા એને સજા જાહેર કરે ને એ પહેલાં હાથીએ એમને શાંત કર્યા. મહારાજા, મહારાજા, શાંત થાવ, એ તો હજી નાનું બચ્ચું છે, એને ખબર ના પડે, થોડો સમય આપો સુધરવાનો.
બીજા બધા પ્રાણીઓ પણ કે હા બરાબર છે, બરાબર છે, થોડો સમય તો આપવો પડે. એટલે રાજાએ કહ્યું કે દસ દિવસનો સમય આપું છું, દસ દિવસમાં હવે તું કુહુ કુહુ નહીં બોલે અને તારે કા કા બોલવાનું ચાલુ કરવું પડશે. નહીં કરું નહીં કરું એમ કરીને કાગડાનું બચ્ચું તો ઉડતું ઉડતું જતું રહ્યું. પણ એના મમ્મી પપ્પાએ, એના માતા પિતા હતા ને મમ્મી પપ્પા, એમણે કહ્યું કે મહારાજા અમે સમજાવીશું. હવે શું થયું ખબર છે? કાગડાનું બચ્ચું તો કોઈનું માનતું હતું જ નહીં. એ તો આખો દિવસ જંગલમાં ફર્યા કરે અને ગીતો ગાયા કરે, કુહુ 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 કુહુ, કારણ કે એને તો ગીતો ગાવાનું બહુ ગમતું હતું અને એ તો ટેકનોલોજીથી બોલતું હતું. આમ વાયરને ઉપર પગ રાખે એટલે ચાંચમાંથી અવાજ આવે અને ચાંચ ખાલી ખાલી જ ખોલે હો, ખાલી ખાલી જ બોલે, નહીં તો બે ભેગું થઈ જાય ને, કા કા કુહુ કુહુ બે ભેગું થઈ જાય એટલે એ તો બોલે નહીં, ખાલી ચાંચ આમ ખાલી ખાલી થોડી થોડી પહોળી કરે, આટલી વધારે નહીં. પણ પછી શું થયું બાળ મિત્રો ખબર છે? પછી એવું થયું કે બેટરી પૂરી થઈ ગઈ. એટલે એક દિવસ સવારે એણે વાયર ઉપર પગ જોરથી દબાવ્યો, એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર, પણ અવાજ આવ્યો નહીં. એટલે એ તો ગભરાઈ ગયું, કારણ કે નાનું હતું. અને પછી એને એવું થયું કે ચલ મારો જે અવાજ હતો એ તો હું બોલું, પણ ઘણા બધા દિવસથી એણે પોતાના અવાજનો ઉપયોગ કર્યો નહોતો, તો એનો અવાજ એ બેસી ગયો, તો બંને અવાજ ગયા. એટલે તો મમ્મી પાસે આવ્યું અને રડવા માંડ્યું. બોલી શકતું નહોતું. પણ દુનિયાની દરેક માતા પાસે એક ચાવી હોય છે. પોતાના સંતાનને શું તકલીફ પડે ને એની દરેક મમ્મીને ખબર પડી જ જતી હોય છે. બોલો કે ના બોલો ખબર તો પડી જ જાય. એટલે કાગડાનું જે બચ્ચું હતું ને એની મમ્મીને ખબર પડી ગઈ. એટલે એની મમ્મીએ એના માથા ઉપર હાથ ફેરવીને કહ્યું કે બેટા આપણે તારો અવાજ ખોલી દઈશું. અને હળદર ને મીઠાના બે દિવસ કોગળા કરાવ્યા. એટલે ધીરે ધીરે અવાજ ખુલી ગયો અને પછી તો કાગડાનું બચ્ચું બોલવા માંડ્યું, કા કા કા. એટલે રાજી થઈ ગયું કે ચલો મારો અવાજ પાછો આવી ગયો, નહીં તો એ તો ગભરાઈ ગયું હતું. પછી એની મમ્મીને કે મમ્મી તું મારી જોડે આવીશ, નગરમાં જવું છે. તો કે કેમ? તો કે આ બધું મારે પાછું આપી દેવું છે. તારી વાત સાચી હતી, ભગવાને આપણને જે અવાજ આપ્યો એ બરાબર, બીજા કોઈના અવાજની નકલ આપણે ના કરવી જોઈએ, નહીંતર એ તો બેટરી જતી રહે તો એ અવાજ જતો રહે, અને આમાં તો આપણે જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી અવાજ આપણો જ રહે. પછી તો કાગડાનું બચ્ચું એની માતાને લઈને નગરમાં ગયું અને પેલું બધું જે હતું ને વાયર ને બધું ચીપ્સ આપી દીધું. અને પછી તો કાગડાનું બચ્ચું વધારે આનંદથી, વધારે ઉલ્લાસથી, વધારે પ્રસન્નતાથી જંગલમાં ઉડવા માંડ્યું અને બોલવા માંડ્યું ને ગાવા માંડ્યું. કા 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 કા. મિત્રો, ભગવાને આપણને જે આપ્યું હોય એ શ્રેષ્ઠ જ હોય અને આપણે હંમેશા એનો જ ઉપયોગ કરીને સુંદર જીવન જીવવું જોઈએ. આ વાર્તા મેં એટલે કે રમેશ તન્નાએ તમને કહી. આ વાર્તા તમને કેવી લાગી, ગમી કે ના ગમી, તમારે મને જણાવવું તો પડશે ને. તો અહીંયા હું મારો નંબર આપું છું, મારું ઈમેલ પણ આપું છું અને મારું પાકું સરનામું પણ આપું છું. તમે મને પત્ર પણ લખી શકો, તમે મને ઈમેલ પણ કરી શકો, તમે મને મારા મોબાઈલ ફોન ઉપર સંદેશ પણ આપી શકો અને જો મારી સાથે વાત કરવી હોય તો તમે મને ફોન પણ કરી શકો. મને તમારી સાથે વાત કરવાની ખૂબ મજા આવશે. આવજો અને કાયમ રાજી રહેજો.